જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ગોગા મહારાજની કથા, જે નાગપંચમીના દિવસે સાંભળવાનો મહિમા છે. ગોગા મહારાજ એટલે કે નાગદેવતા, જે રબારી સમાજના આરાધ્ય દેવ છે. રબારી સમાજમાં ગોગા મહારાજને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. નાગપંચમીના દિવસે ગોગા મહારાજની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. તેને ગોગા બાપા અને લાડમાં ગોગો પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આજે નાગપંચમીના શુભ દિવસે આ વિડીયોમાં આપણે ગોગા મહારાજની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ગોગા મહારાજની જય. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. આજનું જે ઉજ્જડ શેભર ગામ છે, ત્યારે એ સમયમાં તે શેભર નગરી તરીકે ઓળખાતું. તે નગરીની ખૂબ જાહો જલાલી હતી. આ નગરીમાં કોઈ ચોરી બાબતે નિર્દોષ વાણિયો પકડાયો. તે વખતના શેભર નગરીના રાજાએ વાણિયાને હદ પારની સજા જાહેર કરેલી. વાણિયો ખૂબ દુઃખી થયો અને તેને શોક કરતો જોઈ કોઈ ભક્તે તેને સલાહ આપી કે મારવાડ પ્રદેશમાં આવેલા શેભર ગામમાં એક ભરવાડના ઘરે દીકરી ગોગા મહારાજની સેવા પૂજા કરે છે. ડૂબતો માણસ જેમ તણખલું ઝાલે એમ આશાના તાંતણે બંધાયેલો વાણિયો ભરવાડની દીકરી પાસે જાય છે અને તેની બધી જ વિતક કથા દીકરીને કહી અને ગોગા મહારાજની કૃપાથી ભરવાડની દીકરીએ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જા, તારી સજા માફ થશે અને રાજા બહુમાન કરશે અને સાચા ગુનેગાર તારા જતા પહેલાં પકડાઈ જશે. દીકરીની વાત સાંભળી વાણિયો ઘણો ખુશ થયો. તે શેભર નગરીમાં પાછો આવ્યો. સમાચાર મળ્યા કે અસલી ચોર પકડાઈ ગયો છે. વાણિયાને ઇજ્જતભેર મુનિમ બનાવ્યો અને રાજકારભાર સોંપ્યો. આથી વાણિયો ખુશ થયો અને ગોગા મહારાજ તરફની શ્રદ્ધામાં તેને વધારો થયો અને ફરીથી મારવાડના શેભર ગામે ગયો. ભરવાડની દીકરીને વંદન કરી વિનંતી કરી કે મારે ગોગા મહારાજને મારી શેભર નગરીમાં લઈ જવા છે. એટલે ભરવાડની દીકરીએ ગોગા મહારાજને વાણિયાની વિનંતી કહી, પણ ગોગા મહારાજે શેભર નગરીમાં જવા માટે ના પાડી. પરંતુ વાણિયો ખાલી પાછો જાય તેમ ન હતો. તેણે મહારાજને ઘણી કગર વગર કરી અને સોનાની મૂર્તિ બનાવવાનું કહ્યું. ગોગા મહારાજ વાણિયાની અતિશય આગ્રહને વશ થઈ વાણિયા સાથે તેની નગરીમાં આવવા સંમત થયા, પરંતુ સોનાની મૂર્તિ બનાવવાની મંજૂરી આપી નહીં. અને મહારાજે કહ્યું કે શેભર નગરીનો ભવિષ્યમાં રાજાઓની અંદરો અંદરની લડાઈને લીધે નાશ થવાનો છે, એટલે મારી ઈચ્છા ન હોવા છતાં તારા આગ્રહને વશ થઈ આવવાનું વચન આપું છું. ખુશ થતો વાણિયો ત્યાંથી ગોગા મહારાજની દીવાની જ્યોત શેભર લઈ આવ્યો અને ભગવાન વિષ્ણુ ઉપરની સાત ફેણવાળી શેષ નારાયણની પથ્થરની મૂર્તિ ઘડાવી તેની મંદિરમાં સ્થાપના કરી અને શ્રદ્ધાપૂર્વક તેની સેવા પૂજા કરવા લાગ્યો.
શેભર ગોગા મહારાજના ભવિષ્ય મુજબ કાળક્રમે એ નગરી ઉપર પાલનપુરના નવાબે ચડાઈ કરી અને શેભર નગરીનો રાજા હારી જતા વિજયી રાજાના લશ્કરે શેભર નગરીનો નાશ કર્યો અને શેભર નગરી ઉજ્જડ બની ગઈ. અને ગોગા મહારાજની જે લક્ષ્મીનારાયણ સાથેની સાત ફેણવાળી પથ્થરની મૂર્તિ હતી તે સરસ્વતી નદીના પટમાં ઊંધી પડી ગઈ. આશરે પાંચસો વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જ્ઞાતિના મુંજી તથા બહેરા અટકવાળા ખેડૂતો પોતાના બળદગાડા સાથે નદીના રસ્તેથી પોતાના ગામ જઈ રહ્યા હતા. એક ખેડૂતને આ પથ્થર જોઈ વિચાર આવ્યો કે આ પથ્થર કંઈક કામમાં આવશે અને આ પથ્થરને જેમ હતો તેમ ગાડામાં ભર્યો. તેઓને આ પથ્થર મૂર્તિ છે તેવો ખ્યાલ ન હતો. ગાડું ચાલતા ચાલતા થોડુંક આગળ ગયું અને એક ખેડૂત ધૂણવા લાગ્યો. ધૂણતા ધૂણતા તે કહેવા લાગ્યો કે હું શેભર નગરીનો ગોગો છું અને પથ્થર ઉલટાવીને જોશો તો તમને સાત ફેણવાળી મૂર્તિ દેખાશે. બીજા ખેડૂતોને ઘણું આશ્ચર્ય થયું. પથ્થર ઉલટાવીને જોયું તો ખરેખર ગોગા મહારાજની સાત ફેણવાળી મૂર્તિ હતી. ગોગા મહારાજે કહ્યું તેમ જ્યાં ગાડું ઊભું રાખશો ત્યાં હું આગળ આવીશ નહીં અને તે જગ્યાએ મારી સ્થાપના કરજો. આમ ખેડૂતો આગળ ચાલ્યા અને વાતો વાતોમાં ગોગા મહારાજનું વચન ભૂલાઈ ગયું અને પર્વતોની વચ્ચે સુંદર વડદાદાની છાયામાં થાક લાગવાથી પાણી પીવા અને આરામ કરવા ગાડું ઊભું રાખ્યું. આરામ કર્યા બાદ ગાડું આગળ ચાલવા ગયા તો આગળ ગાડું વધ્યું નહીં. આથી તેઓને ગોગા મહારાજનું વચન યાદ આવ્યું અને ભૂલ કરવા બદલ પસ્તાવો થવા લાગ્યો. ના છૂટકે આ સાત ફેણવાળી ગોગા મહારાજની મૂર્તિને સ્થાપના આ વિશાળ વડલાની નીચે ભક્ત ચૌધરી ખેડૂતોએ કરી. બસ ત્યારથી લોકો ભક્તિભાવથી ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે. આ સ્થળ શેભર નામે ઓળખાય છે. આ મૂર્તિ સ્વયં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વડલાની અંદર શંકર બેસેલા છે. શંકર ભગવાનનું પૂજન વિષ્ણુજી કરે છે. તે વડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ બિરાજમાન છે. કહેવાય છે કે આ વડલામાં તેનો સમસ્ત પરિવાર છે. શેષ નારાયણ રૂપે દેવ બિરાજમાન છે. તેની પૂજા ભગવાન શિવજીની પૂજા સમાન છે. હાલ અહીં મંદિરમાં ચારેય તરફ નાગ જ નાગ છે. અહીં આરસનું મંદિર નવું બનાવેલું છે. મૂર્તિ મૂળ સ્વરૂપે એમની એમ જ છે. ત્યાં ભક્તો માનતા માને છે, પાઠ પૂજા થાય છે અને મંદિરમાં તમે પ્રવેશ કરો એટલે ચારેય તરફ તમને સર્પાકાર શિલ્પકામ જોવા મળે છે. મંદિરની અંદર પગ મૂકતા જ તેના સ્તંભો, ગર્ભગૃહ કે પરિસર ગમે ત્યાં નજર કરો ત્યાં શિલ્પમાંથી કંડારેલા સર્પ જોવા મળે છે. થોડીવાર તો તમને એમ થાય કે જાણે આપણે નાગલોકમાં ન આવી ગયા હોય.
અહીંથી થોડે દૂર સરસ્વતી માતાની નદી છે. સ્થાનિક લોકો તેને કુંવારિકા કહે છે. કહેવાય છે કે નવ દંપતી જો આ નદીમાંથી સાથે પસાર થાય તો નદી તેને તાણી જાય છે. આ નદી દરિયાને નથી મળતી, આથી તેને કુંવારિકા કહેવાય છે. ત્યાંના લોકો તેને ગોગા મહારાજ તરીકે પૂજે છે અને તે જીવિત હોય એવી રીતે તે ગોગા મહારાજ બધાના કામ પણ કરે છે તેવી ત્યાંના લોકોની માન્યતા છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપાંચમના દિવસે ગોગા બાપાનો શેભર મુકામે ખૂબ મોટો મેળો ભરાય છે. જો એ જગ્યાએ ક્યારેક તમે જાઓ તો શેભર ગામ જરૂર જજો. કુદરતી સૌંદર્યથી ભરપૂર આ પૌરાણિક જગ્યા છે. અમદાવાદથી વાયા ખેરાલુ થઈ પાલનપુર જઈએ ત્યારે રસ્તામાં શેભર ગામ આવે છે. તે અમદાવાદથી એકસો ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. અહીં પાતાળના દેવ શેષનારાયણ ભગવાનનું મંદિર છે. આ મંદિર પાછળ પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે.
અહીંના
દેવ સહસ્ત્ર ફેણધારી મંદિર હાલ પણ અહીં જીવતું જાગતું જોવા મળે છે. અહીંયા લોકો પૂરી શ્રદ્ધાથી આવે છે, મનોકામના પૂર્ણ કરવા આવે છે, માનતા પૂરી કરવા આવે છે અને ગોગા મહારાજ તેની મનોકામના પૂર્ણ કરે છે. તમે જો ક્યારે એ બાજુ જાઓ તો ગોગા મહારાજના દર્શનનો લાહવો જરૂર લેજો અને તમારા મનની મનોકામના જરૂર પૂરી થશે. તો મિત્રો, આ હતી શેભર ગામના ગોગા મહારાજની કથા વાર્તા સુંદર શબ્દોમાં, જે તમે અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી ગોગા મહારાજની કૃપાને પ્રાપ્ત કરવા, મનની મનોકામના પૂર્ણ કરવા કોમેન્ટમાં જય ગોગા મહારાજ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વીડિયો, દરેક નવી કથાની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.